આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના અંબાવ ગામના મહિલા સરપંચ અને તેમના પરિવાર વિરુદ્ધ મુખ્યમંત્રી સમક્ષ ફરિયાદ કરનાર ખેડૂતને જીવતો સળગાવી નાખવાનો પ્રયાસ કરતા ચકચાર મચી હતી. ગંભીર રીતે દાઝી ગયેલા આધેડને હાલ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે આંકલાવના અંબાવ ગામના મહિલા સરપંચ સહિત પાંચ લોકો સામે હત્યાના પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દાઝેલી હાલતમાં ભરતભાઈને આંકલાવની સરકારની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યાંથી વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ભરતભાઈની સ્થિતિ હાલ નાજુક છે. આ મામલે આંકલાવ પોલીસે સરપંચ સહિત કુલ પાંચ વિરુદ્ધ મારામારી, હત્યાના પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અંબાવ ગામના રહેવાસી ભરત પડિયાર દ્વારા ગામના મહિલા સરપંચ કોકિલાબેન દિનેશભાઈ પડિયાર સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ આક્ષેપો અને ફરિયાદોથી નારાજ થઈને સરપંચના પરિવાર અને અન્ય સભ્યોએ હિંસક માર્ગ અપનાવ્યો હતો જેવો આક્ષેપ છે. પંચાયત કચેરી પાસે જ ભરત પડિયારને આંતરીને ઢોર માર મારવામાં આવ્યો હતો અને વાત એટલેથી જ અટકતા જ આરોપીઓ તેઓને જીવતા સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલામાં ભરત પડિયાર અને તેમના પુત્ર બંને ગંભીર રીતે દાઝી ગયા છે. ઘટના બાદ પિતા પુત્રને તાત્કાલિક સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં મહિલા સરપંચ, તેમના પતિ સહિત કુલ પાંચ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આંકલાવ પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.